અઠ્યાવીસ એપ્રિલ શ્રી આખા વિશ્વમાં કામદાસ સિંધુઓ વિશ્વ કામદાસ મંદિર દિવસે પહેલી દિવસ વિશ્વકામદાસ મંદિર દેહ તરીકે મનાવે છે જે છે ઓગણીસો ને સિત્તેરથી મનાવવામાં આવે છે અને વર્ષ દરમિયાન જે કામદારોના અકસ્માત કે વ્યવસાયિકોને કાર્ય મૂર્તિઓ એ બધાને યાદ કરવામાં આવે છે એમને માહિતી આપવામાં આવે છે અને ખાસ કરીને આ બધા જે મૃત્યુને અટકાવી શકાય તેમ હતા અને છતાં અટકાવવામાં આવ્યા નહીં સમાજ નિષ્ફળ ગયો ઉદ્યોગો નિષ્ફળ ગયા સરકારો નિષ્ફળ ગઈ એ તરફ જાગૃતિ લાવવા એ તરફ આંગળી ચીંધવા અને આ કામદારોનું રક્ષણ કરવાની એટલી બધી મોટી જવાબદારી સમાજ ઉપર છે એ અંકે કરવા એ બતાવવા માટે આ દિવસ મનાવવામાં આવે છે અને હવે તો આઈ એલ ઓએ પણ એને વર્લ્ડ ડે ફોર સેફ્ટી ડે તરીકે જાહેર કરેલો છે એટલે આ દિવસે સલામતીને આરોગ્ય માટે વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે અહીંયા આજે થાનમાં આ દિવસ મનાવવામાં આવ્યો થાનમાં જે સીધી કોશિશને કારણે મૃત્યુ પામ્યા એ બધા કામદારોને અંજલિ આપવામાં આવી અને આ પ્રસંગે એક વિશેષ પત્રિકા આજે પ્રગટ કરવામાં આવી એ પણ બધાને વેચવામાં આવી અને આ પ્રસંગે જે પીડિત કામદારો છે વિધવા બહેનો છે એ બધા ભેગા થયા અને એમણે પણ પોતાની શ્રેષ્ઠાંજ્યા વ્યક્ત કરી છે અને સરકારો પાસે ખાસ કરીને ગુજરાત સરકારના આરોગ્ય વિભાગ ઈએસઆઈ એ બધા સાથે એમની ઘણી બધી ઊંચી ઉપેક્ષાઓ છે કારણ કે ત્રીસેક વર્ષથી ઈ કાયદો લાગુ હોવા છતાં અહીંયા કામદારોને ઈ એસઆઈનો કોઈ લાભ આપવામાં આવતો નથી એ ખૂબ જ ચિંતાજનક બાબત છે અને જે ડબલ એન્જિન સરકારો છે તેમ છતાં પણ આ કાયદાઓનું પાલન ન થતું હોય તો એ ખૂબ જ ચિંતાજનક છે જો આવી સ્થિતિમાં પણ આ કાયદાઓનું પાલન નહીં થાય તો ક્યારે થશે અને સમાજ એના માટે કેટલી વાર જુએ એ એક મોટો સવાલ છે એટલે આમના જે પીડિતો છે એ આવનારા દિવસોમાં આ અંગે એક કાર્યક્રમ ઉઘડી કાઢવાના છે અને વિવિધ સ્તરે રજૂઆતો કરવાના છે ધન્યવાદ